আদিবাসী এটলে আদিবাসী আদিবাসী অবো ববো এটলে আপনা দেশ নগ આપણા ગામમાં રાજ આ ગામ માં આપણું આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો કરી શકે આદિવાસી કરી શકે આદિવાસી કરી શકે ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય ગમે તેવો હોય કોઈના ના ની તાકાત નથી કે ઉભો ઉભો અહીંયા કરી શકે આ વિસ્તારમાં જો કોઈ ઉભું ઉભું કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે એનો પાવર છે આપણા ગામમાં આપણો રાજ છે મૂળ માલિક છે યુનો આ દુનિયામાં સૌથી સીવ જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે મૂળ માલિક આ દેશનો આદિવાસી છે સુપ્રીમ કોર્ટ કે છે ત્યારે આદિવાસીઓને આ સરકારો એ મજદૂર બનાવી દીધા છે

આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે બંધારણની આર્ટિકલ બસો એકતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર ટીડીએફ પ્લાન કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ અમે આદિવાસી અને જે લોકો આરએસએસ ની વિચારધારા છે કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય चैतर वसवाया नहीं आवे ऐना माटे ना कार्यक्रमों पुलिस पर पो दबान करा ने रद्द करिया होई तो ऐना बेतरन लोगों यहाँ पर आवे ने वीडियो बनावा था तो बना भी लेजो तुमको क्या लगता था नहीं लोटेंगे तुमको क्या लगता था नहीं लोटेंगे जब तक छोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या गांडू पांडू गांडू समझ के रखा क्या આ સિડ્યુલ એરિયા છે અને સંવિધાન માં લખ્યું છે સિડ્યુલ એરિયા માં આદિવાસીઓ નું પાવર છે રૂઢિગત ગ્રામ સભા પાવરો ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છીએ